શું કરશો?
જો એવું હું જીતુભાઈ જોડે વાત કરીશ કે કેટલું તથ્ય છે અને કેટલું નહીં, પણ નલથી જલ જલ યોજના સોએ સો ટકા લોકોને પહોંચી ગઈ છે અને કદાચ પાણીની સમસ્યા બીજા કોઈના લીધે આવતું હોય તો એ પણ અમે સોલ્વ કરશું અને અમે એશ્યોરન્સ આપીએ છીએ કે સોએ સો ટકા લોકોને આ નલથી જલ યોજનાની લાભ મળે. પહેલી વાત કે હું બહારનો નથી, હું મૂળ ઝરી વાંસદા ગામનો જ છું અને તમને જેમ ખબર છે કે લોકો ભણવા માટે અને રોજગાર માટે બહાર જાય છે, એ તો બહુ સારી વાત કહેવાય કે મેં બધું ત્યાગ કરીને, સારી નોકરી ત્યાગ કરીને, સારી સિટી ત્યાગ કરીને હું મારું પૂરું જીવન સમર્પિત કરવા પાછો મારા ગામ આવ્યો છું. અને બીજી વાત, હું વાંસદાનો વતની છું, મારું સાસરું વલસાડ છે, મારા બધા સગા સંબંધીઓ અહીંયા રહી છે, એટલે હું વલસાડનો જ વતની છું ને હવે તો હંમેશા માટે હું વલસાડમાં જ ઘર લેવાનો છું, એટલે પૂરેપૂરું જીવન મારું વલસાડ માટે સમર્પિત છે.
ખાસ કરીને એવો વિચાર કેવી રીતે આવ્યો કે નોકરી છોડીને તમારે સેવા કરવી જોઈએ?
મેં જેમ મારા ભાષણમાં વાત કરી કે જે મને મોદી સરકારના થકી લાભો મળ્યા છે, જેના લીધે મને આટલું સારું ભણતર મળ્યું, આટલું સારી રોજગાર મળી, તો મને એવું થયું કે આ લાભ મારા આદિવાસી ભાઈઓ બહેનોને કેમ ના મળે, મારા બાકીના દેશવાસીઓને કેમ નહીં મળે? અને હું જે વિસ્તારમાંથી આવું છું એ લોકોને કેમ મળે? એના મેં એવું વિચાર્યું કે મારું હવે પૂરેપૂરું મારા લોકો સમર્પિત છે.
કદાચ એને ખબર નહીં હોય, ગ્રામ્ય વિસ્તાર અને કપરાડા, વાંસદા તેમજ ઉમરગામ, વલસાડ એવા વિસ્તારમાં જે નલ સે જલ યોજના આવી છે એમાં ભૌગોલિક પરિસ્થિતિના કારણે નલ સે જલ યોજના સક્સેસ જ નથી. અને એમને કદાચ ખબર નહીં હોય કે વાંસદા વિસ્તારમાં નલ કપટ નામના કપટ પત્રકાર મિત્રો દ્વારા શોધવામાં આવ્યા હતા અને જેટલા પણ નવસારીના વાસ્મોના કર્મચારી હતા એ કર્મચારીને છૂટા પણ કરી દીધા છે, એમના પર એફઆઈઆર પણ કરવામાં આવી છે. જરા નોલેજ સુધારી લો તો સારું. અને ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી પ્રચારમાં જતા જતા નલ સે જલ યોજનાની હાલત પણ જોતા જાય તો સારું. જમાઈ પછી કઈ વાંસદાનો વતની છું, હવે કઈ નવું પણ લાવશે, કારણ કે ઘણીવાર ભાજપના આગેવાનો નેતા દ્વારા એવું કહેવામાં આવે, મેં અહીં બાળપણ મારું પૂરું કરેલું હતું, અહીં મગર પકડેલો હતો, મારા અહીં ધરમપુર સાથે વધારે સંબંધ છે એવું કહે છે, એટલે સ્વાભાવિક છે કે એમના ઉમેદવાર એવું કહે. પરંતુ કોઈ પણ વાતથી હું કાર્યકર્તાને કહું છું, કોઈ પણ વાતથી ભોળવવાની જરૂર નથી. સ્થાનિક અને જે વિસ્તારનું સમજી શકે, ભૌગોલિક પરિસ્થિતિ સમજી શકે, અહીંના વિસ્તારની જે પણ પ્રાણ પ્રશ્નો છે તે સમજી શકે એવા ઉમેદવાર તરીકે મને મત આપજો. લોકબોલી અને આદિવાસી વિસ્તારની તમામે તમામ એવી વસ્તુ, જેવી રીતે પહેરવેશ છે, આદિવાસી સમાજની બોલી છે, આદિવાસી સમાજના વાજિંત્રો છે, આદિવાસી સમાજના દેવદેવી છે, આદિવાસી સમાજની વાનગીઓ છે, આ દરેક વસ્તુ ખૂબ અસર કરે છે. અમારી સાથે દરેક રેલીઓમાં જો તો આદિવાસી સમાજના વાજિંત્રો હોય. અમારી સાથે નવમી ઓગસ્ટ એ ઉમેદવારે ક્યારે ઉજવી હશે તે મને ખબર નથી, પરંતુ અમે જ્યારે નાના હતા ત્યારથી અમે નવમી ઓગસ્ટ એટલા માટે ઉજવીએ છીએ કે વિશ્વ આદિવાસી દિવસ છે. કદાચ એમને નહીં ખબર હોય, તમારા દ્વારા આવનારા સમયમાં એમને ખબર પાડજો, કારણ કે ઘણા બધા એવા આગેવાનો છે ભાજપના, એ કદી પણ નવમી ઓગસ્ટમાં આવતા નથી, પરંતુ જ્યારે ઇલેક્શન આવે અને એ પહેલાની નવમી ઓગસ્ટમાં પણ આવી જાય છે. એટલે આવા બહરૂપિયા અને તો જરા જરા વારમાં વેશ બદલે એવા ઉમેદવારથી ચેતજો, એવું જ મારી લોકોને અપીલ છે.